પી પી સવાણી ગ્રુપ દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ધામધૂમથી વહાલી દીકરીઓને પરણાવી સાસરે વડાવતો ભવ્ય પ્રસંગ માવતર યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ દીકરી અને જમાઈઓને મનાલી પ્રવાસે રવાના કરવામાં આવ્યા. પીપી સવાણી ગ્રુપ દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ધામધૂમથી વહાલી દીકરીઓને પરણાવી સાસરે વડાવતો ભવ્ય પ્રસંગ માવતર યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ દીકરી જમાઈઓને મનાલી પ્રવાસે રવાના કરવામાં આવ્યા. સવારે સાડા બાર કલાકે મિતુલ ફાર્મ, વરાછા દીકરી જમાઈઓ એક સાથે એકત્રિત કરે મહેશભાઈ સવાણી દ્વારા પ્રવાસ દરમિયાનનો શેડ્યુલ તેમજ આયોજનની સમજૂતી આપવામાં આવી હતી. ત્યારબાદ તમામ દીકરી કુમારો હળવો નાસ્તો કરી એક સરખા ટી શર્ટ પહેરી બપોરે સાડા ત્રણ કલાકે રેલવે સ્ટેશન બસ દ્વારા પહોંચાડવામાં આવ્યા. ત્યાંથી પશ્ચિમ એક્સપ્રેસમાં બેસાડીને દીકરી જમાઈઓને ખુશખુશાલ બાર દિવસ મનાલી ફરવા માટે રવાના કરવામાં આવ્યા હતા. મનાલીમાં રહેવા માટે હોટલ, જમવા તેમજ ફરવા જેવી દરેક વ્યવસ્થા અગાઉથી કરવામાં આવી છે.
જી મહેશભાઈ.
આજે પીપી સવાણી ગ્રુપ દ્વારા આયોજિત ચોવીસમી ડિસેમ્બરે જે માવતર લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, એ તમામ કપલોને આજે કુલ્લુ મનાલીની ટૂર ને આજે રવાના થશે. અને કુલ્લુ મનાલીની ટૂરનો આશય એક જ હોય છે કે પીપી સવાણી ગ્રુપ દર વર્ષે પિતા વિહોણી તમામ ધર્મની, તમામ જ્ઞાતિની અને તમામ જાતિની દીકરીઓના લગ્ન કરાવતું હોય છે. ત્યારે આ દીકરીઓએ કોઈ દિવસ ટ્રેનમાં પણ નથી બેઠી અને જમાઈઓ બધા પોતપોતાની સગા સાઢુભાઈઓ થાય, દરેક ધર્મ જ્ઞાતિ એક થાય અને બાર દિવસ તેઓ જો સાથે રહે તો એ એકબીજાના મિત્ર બને, એકબીજાનો પરિવાર બને. એવા ઇન્ટેન્શનથી આજે પીપી સવાણી ગ્રુપ દ્વારા કુલ્લુ મનાલીની ટૂર માટે સુરતથી રવાના થઈને દિલ્હી અને દિલ્હીથી વોલ્વો બસ દ્વારા આવતીકાલે સાંજે મનાલી પહોંચશે.
કેટલા કપલ જઈ રહ્યા છે?
આ આ ટૂરમાં ફિફ્ટી વન કપલ્સ અત્યારે વિદાય લઈ રહ્યું છે.
Okay.
Bureau report, S nine news, Surat.